નમસ્કાર, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, છથી આઠ વિદ્યા સહાયક સામાન્ય ભરતી સામાજિક વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ જે આજે પૂર્ણ થઈ ગયો છે, એટલે કે ચોથો દિવસ હતો, છેલ્લો દિવસ હતો અને આજની જે અપડેટ જે છે એ હું લઈને તમારી સામે આવી ગયો છું. તો જે રીતે થંબનેલમાં જોઈએ એ પ્રમાણે આજના દિવસની અપડેટ જોઈશું. ઓલ ઓવર હવે શું ચિત્ર ઊભું થયું છે સામાજિક વિજ્ઞાનમાં એ જોઈશું અને લાસ્ટમાં આપણે હાજર ગેરહાજરની સમરી જે છે, અત્યાર સુધીમાં કેટલા હાજર રહ્યા દિવસ વાઇઝ અને કેટલા ગેરહાજર રહ્યા, કેટલી ટકાવારી રહી, એ પ્રમાણે આપણે ચર્ચા કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, છથી આઠ સામાન્ય ભરતી સામાજિક વિજ્ઞાન આજે જે છે એ ઓપન કેટેગરીમાં નંબર જે હતો એ ચૌદસો ને સિત્તોતેરમો નંબર હતો છેલ્લો અને એસસી કેટેગરીમાં બસો ને પાંચમો નંબર હતો. એસટી કેટેગરીમાં એક્યાસીમો નંબર છેલ્લો હતો મેરિટ નંબર. એસઈબીસી કેટેગરીમાં સાતસો ને સાહીઠમો નંબર છેલ્લો હતો. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રણસો ને એકાવનમો નંબર છેલ્લો હતો અને ઓવરઓલ જોઈએ તો આજનો જે છેલ્લો ઉમેદવાર હતા એમનો મેરિટ ક્રમાંક હતો, જનરલ મેરિટ ક્રમાંક પંદરસો ને એકમો નંબર હતો. મેરિટની વાત કરીએ તો ઓપન કેટેગરીના ઉમેદવારનું મેરિટ હતું બોતેર પોઈન્ટ ચોસઠ જીરો એક. એસસી કેટેગરીના છેલ્લા ઉમેદવારનું મેરિટ હતું આજે બોતેર પોઈન્ટ એકસઠ ચોરાણું. એસટી કેટેગરીના છેલ્લા ઉમેદવારનું મેરિટ હતું બોતેર પોઈન્ટ ત્રેસઠ ચોપન. એસઈબીસી કેટેગરીના ઉમેદવારનું મેરિટ હતું બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારનું મેરિટ હતું બોતેર પોઈન્ટ બાસઠ તેર. ઓલ ઓવર જોઈએ તો છેલ્લા ઉમેદવાર જે હતા એમનું મેરિટ હતું બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ. હવે કેટેગરીવાર ઉમેદવારોની સંખ્યા આજે કેટલી બોલાવેલી હતી, કેટલા ઉમેદવારોને ઇન્વાઇટ કરેલા હતા, તો ઓપન કેટેગરીવાળા ઓગણત્રીસ ઉમેદવાર હતા. એસસી કેટેગરીમાંથી ચોરાણું ઉમેદવારના કોલ લેટર હતા. એસટી કેટેગરીમાંથી અઠ્યાવીસ ઉમેદવારના કોલ લેટર હતા. એસઈબીસીમાંથી બસો ને છત્રીસ કોલ લેટર હતા અને ઈડબ્લ્યુએસમાંથી એકસો ને ચૌદ કોલ લેટર હતા. એમ કરીને પાંચસો ને એક, એટલે કે એક હજાર એકથી પંદરસો ને એક, આવી રીતે પાંચસો ને એક ઉમેદવારો આજે બોલાવેલા હતા. અને સામે હવે હાજર કેટલા રહ્યા, એટલે કે કેટલી સીટો ભરાઈ આજના દિવસમાં કેટેગરીવાર એ જોઈ લઈએ. ઓપન એટલે કે જનરલ કેટેગરીમાં એકસો ને પાંચ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી. એસસી કેટેગરીમાં છત્રીસ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી. એસટી કેટેગરીમાં છ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી. એસઈબીસીમાં આજે સિત્તોતેર સીટો ભરાઈ. ઈડબ્લ્યુએસમાં આજે પચાસ ભરાઈ. ઓલ ઓવર જોવા જઈએ તો આજના દિવસમાં બસો ને ચુમ્મોતેર જગ્યાઓ ભરાઈ, જે ચારે દિવસમાંથી સૌથી વધુ જગ્યાઓ આજે ભરાઈ છે. પાંચસો ને એક હતા એટલા માટે જે આપણે તમને કાલે કહ્યું હતું કે બસો સાહીઠ આસપાસ સીટો ભરાઈ શકે છે, તો એનાથી થોડી વધારે, એટલે કે બસો ને ચુમ્મોતેર સીટો આજે જે છે એ ભરાઈ છે. હવે આ તો આજની વાત થઈ, પણ અત્યારે હવે આપણે ઓલ ઓવર વાત કરીએ ઓલ ઓવર વાત કરીએ કે ભાઈ છેલ્લા દિવસની જે અપડેટ છે, ફાઇનલ અપડેટની વાત કરીએ આપણે, તો કયા પ્રકારનું ચિત્ર રહ્યું છે ને એના ઉપરથી ખ્યાલ આવશે કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ બાકી છે, જે ત્યાં <coughs> વેબસાઇટ ઉપર બતાવે જ છે, પણ આપણે તમને અહીંયા બતાવી છે કેટેગરી વાઇઝ. અહીંયા સરળતાથી તમે જોઈ શકો છો, ઓપનમાં આઠસો ને એકાવન જગ્યા હતી અને ઓપન માટે આ રાઉન્ડ આપવામાં આવેલો હતો, બિન અનામત રાઉન્ડ હતો, તો એમાં છસો ને ત્રણ જગ્યાઓ ભરાઈ, બસો ને અડતાલીસ જગ્યાઓ ઓપનની બાકી રહી છે. સિત્તેર ટકા જગ્યાઓ ભરાઈ, સિત્તેર પોઈન્ટ છ્યાસી ટકા ઓપનની જગ્યાઓ ભરાઈ. એસસી કેટેગરીની વાત કરીએ તો પંચાણું જગ્યાઓ હતી, એમાંથી ત્રેપન જગ્યા ભરાઈ ગઈ, બેતાલીસ જગ્યાઓ બાકી રહી. એસટી કેટેગરીમાં પાંચસો ને ઓગણત્રીસ જગ્યા હતી, એમાંથી સોળ જગ્યાઓ ભરાઈ અને પાંચસો ને તેર જગ્યાઓ બાકી રહી, એટલે કે ત્રણ ટકા જગ્યાઓ ભરાઈ. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો કુલ જગ્યા હતી ત્રણસો ને અઠ્ઠાણું, એમાંથી એકસો ને બત્રીસ જગ્યા ભરાઈ અને બસો ને છાસઠ જગ્યાઓ બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને નવ જગ્યા હતી, એમાંથી છ્યાસી જગ્યા ભરાઈ અને એકસો ને ત્રેવીસ જગ્યા બાકી છે, એટલે કે એકતાલીસ ટકા જગ્યા ભરાઈ. ટોટલ બે હજાર ને બ્યાસી જગ્યાઓ જે સામાજિક વિજ્ઞાનની હતી એમાં આઠસો ને નેવું જગ્યાઓ ભરાઈ છે અને અગિયારસો ને બાણું જગ્યાઓ બાકી છે, એટલે કે બેતાલીસ ટકા બેતાલીસ પોઈન્ટ પંચોતેર ટકા સીટો પહેલા રાઉન્ડમાં ભરાઈ ગઈ છે. અને હવે જે છે એ બાકીના ટકાવારી જે છે એની વાત કરીએ, એટલે કે સુડતાલીસ પોઈન્ટ પચીસ ટકા જગ્યાઓ જે બાકીની જે રહી એના માટે હવે જે છે એ સેકન્ડ રાઉન્ડ આપવામાં આવશે. પણ આવતીકાલથી ભાષાનો રાઉન્ડ ચાલુ થાય છે, તો સેકન્ડ રાઉન્ડ જે છે કદાચ ભાષા ગણિતના પ્રથમ રાઉન્ડ પૂરા થઈ જાય એના પછી સામાજિક વિજ્ઞાનનો સેકન્ડ રાઉન્ડ આવશે એવી શક્યતાઓ જે છે. અને હવે મેં જે રીતે તમને અગાઉ પણ વાત કરી હતી કે સેકન્ડ રાઉન્ડ જે છે, બીજો રાઉન્ડ એ એ પણ આવી રીતે જ આવશે. તો હજુ જ ઓપનની અંદર બસો ને અડતાલીસ જગ્યાઓ છે, તો બની શકે કે જેવી રીતે એકથી પાંચમાં જો એકથી પાંચમાં ઓપનની જગ્યાઓ નહોતી ભરાઈ તો એ એ રાઉન્ડ જે રહ્યા એ બિન અનામતના જ રાઉન્ડ આવતા હતા અને એની અંદર જે પણ ઉમેદવારો કેટેગરી માટે જ એલિજિબલ હોય, જેના call letter only for eligible કેટેગરીવાળા જે ઉમેદવાર હોય એ પોતાની કેટેગરીમાં લેતા હતા અને એ પ્રમાણે સાથે સાથે કેટેગરીની સીટો પણ ભરાતી હતી. એટલે બની શકે કે બીજો રાઉન્ડ પણ જે છે એ બિના બિન અનામતનો જ આવે અને એમને હવે એક પહેલા રાઉન્ડમાં એક અંદાજ એ લોકોને આવી ગયો હશે કે અમે જે કોલ લેટર જેટલા નીકાળ્યા હતા એની સામે કેટલી ટકાવારી હાજર રહી છે, અને એના ઉપરથી બીજો રાઉન્ડ જે છે એ લોકો એ પ્રમાણે આપતા હોય છે કે કેટલા ઉમેદવારો બોલાવીએ તો આટલી જગ્યાઓ જે છે એ ઝડપથી ભરાઈ જાય. તો આપણે જે રીતે થંબનેલમાં વાત કરી છે તો હાજર ગેરહાજરની સમરીની વાત કરી લઈએ તમને તો આખું પૂરેપૂરું ચિત્ર તમને સ્પષ્ટ થઈ જશે. કોઈ જગ્યાએ તમને આવી રીતે જાણવા નહીં મળે તો જોઈ લો તમે. તો છથી આઠ સામાજિક વિજ્ઞાન હાજર ગેરહાજરની ફાઇનલ સમરી અહીંયા આપણે દિવસ વાઇઝ તમને બતાવેલું છે. અહીંયા તમે જુઓ કે પહેલો દિવસ હતો, પ્રથમ દિવસે ઉમેદવારો હતા બસો ઉમેદવારો, એમાંથી એકસો ને તેતાલીસ ઉમેદવારો હાજર હતા, સત્તાવન ઉમેદવાર ગેરહાજર હતા અને એકોતેર ટકા હાજરી પહેલા દિવસે નોંધાયેલી હતી. ગેરહાજરીની ટકાવારી પણ બાજુમાં આપણે બતાવેલી છે. એવી રીતે તમે બીજા દિવસમાં તમે જુઓ તો ચારસો ઉમેદવાર હતા, એમાંથી બસો ને ઓગણચાલીસ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી હતી, એકસો ને એકસઠ ઉમેદવારો ગેરહાજરી રહ્યા હતા, તો ઓગણસાઠ પોઈન્ટ પંચોતેર ટકા હાજરી બીજા દિવસે રહી હતી અને ગેરહાજરીમાં ચાલીસ પોઈન્ટ પચીસ ટકા હતું. ત્રીજા દિવસની આપણે વાત કરીએ તો ત્રીજા દિવસમાં કુલ ઉમેદવારો ચારસો હતા, હાજરની સંખ્યા ગણીએ તો બસો ને ચોત્રીસ સીટો ત્રીજા દિવસે ભરાઈ, ગેરહાજર હતા એકસો ને છાસઠ ઉમેદવારો. ટકાવારી ગણીએ હાજરની ટકાવારી તો અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ટકા જગ્યા ભરાઈ, ગેરહાજરી હતી એકતાલીસ પોઈન્ટ પચાસ ટકા. ચોથા દિવસની એટલે કે આજના દિવસની વાત કરીએ તો પાંચસો ને એક ઉમેદવાર હતા, એમાંથી બસો ને ચુમ્મોતેર ઉમેદવાર હાજર રહ્યા, બસો ને સત્યાવીસ ઉમેદવારો ગેરહાજર રહ્યા. એટલે કે હાજરીની જે ટકાવારી જે છે એ આજની ગણીએ તો ચોપન પોઈન્ટ ઓગણસિત્તેર ટકા હતી, ગેરહાજરનું પ્રમાણ હતું પિસ્તાલીસ પોઈન્ટ એકત્રીસ. હવે આ ચારે ચાર દિવસનું નીચે તમને કુલ જે છે એની અંદર આખો તમને અંદાજ આવી જશે કે ચારે ચાર દિવસની સરેરાશ શું રહી છે. તો આ આપણે દિવસ વાઇઝ આખી તમને બતાવી કે કેટલા કેટલા ટકા હાજરી રહી છે. તો દિવસ વાઇઝ તમારે જો જોવું હોય તો તમે જુઓ કે પહેલા દિવસે હાજરીનું પ્રમાણ વધારે હતું, એનું કારણ એ હતું કે એ દિવસે પીએચના ઉમેદવારો પણ બોલાવવામાં આવેલા હતા અને સાથે સાથે એક બસો ઉમેદવાર જે હતા એમનું પણ સાથે હતું, એટલા એના માટે જે છે એ તમને ત્યાં હાજરી તમને વધુ જોવા મળે છે. પછી અહીંયા તમે જુઓ કે બે બીજો દિવસ હતો, એ બીજા દિવસમાં ટકાવારી પ્રમાણે જોઈએ તો સારી એવી જગ્યાઓ જે છે એ ભરાઈ હતી. ત્યારબાદ કાલે પણ એ પ્રમાણે જ થોડો આંકડો રહ્યો હતો, બસો ઓગણચાલીસ બસો ચોત્રીસ એ આસપાસ જ થોડું રહ્યું હતું. અને આજે જે છે એ એના જે ટકાવારી જે છે એ થોડી મતલબ જે છે એ હાજરની પર્સન્ટેજ જે છે એ ડાઉનમાં ગયું, બરાબર છે. અને એના કારણે અહીંયા તમે ચિત્ર જોઈ શકો છો કે કુલ ઉમેદવારો જે છે એ પંદરસો ને એક હતા, એમાંથી આઠસો ને નેવું હાજર રહ્યા, છસો ને અગિયાર ગેરહાજર રહ્યા, ઓગણસાઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા હાજરી રહી, ગેરહાજરી રહી ચાલીસ પોઈન્ટ એકોતેર ટકા. એટલે ઓલ ઓવર સાઠ ટકા આપણે માનીને ચાલી લઈએ કે આખા પહેલા રાઉન્ડમાં સાઠ ટકા લોકો જ કોલ લેટર નીકળે, એમાંથી સાઠ ટકા લોકો જિલ્લા પસંદગી કરવા આવ્યા અને ચાલીસ ટકા લોકો જિલ્લા પસંદગી કરવાના આવ્યા. આ ચોખ્ખું ચિત્ર તમારી સામે સ્પષ્ટ થઈ ગયું. તો આથી માહિતી મારે તમને આપવાની મેં આપી દીધી. આવતીકાલથી ચાલુ થાય છે ભાષાના રાઉન્ડ, તો ભાષાના ઉમેદવારો જે છે તૈયાર થઈ જજો. આ પ્રકારની અપડેટ તમને મળતી રહેશે. હજુ છ થી આઠના કોઈ પણ ઉમેદવારો તમે જિલ્લા પસંદગી જવાના હોય અથવા તો તમારા કોઈ ફેમિલીમાં મિત્રો એમને આપણી ચેનલની લિંક શેર કરી દેજો અને તમે પણ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી લેજો. નવા વિડીયોમાં ફરીથી આપણે મળીશું બીજા રાઉન્ડની માહિતી સાથે. ત્યાં સુધી ભાષાના ઉમેદવારો સાથે રોજ ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત, thank you.